નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ત્રણ દિવસ જોરદાર મિત્રો માવઠાની આગાહી કરી છે અને આજથી મિત્રો તેની અસર શરૂ થઈ જશે અને કેટલીક જગ્યાએ મિત્રો આજે વરસાદ પણ પડી શકે છે. સાત તારીખ મિત્રો આજના તાજા અને લેટેસ્ટ સમાચારની વાત કરીએ તો પવનની ઝડપ પણ મિત્રો આ ત્રણ દિવસ જોરદાર રહેવાની છે. પચાસ કિલોમીટર કરતાં પણ વધુ ઝડપે પવન ફૂંકાઈ શકે છે. સાથે જ વરસાદને લઈને મોટી આગાહી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કયા કયા જિલ્લાની અંદર ખાસ કરીને ભારતીય હવામાન વિભાગે ખાસ કરીને વરસાદની આગાહી કરી છે, ગુજરાત હવામાન વિભાગની શું આગાહી છે, સાથે જ અંબાલાલ પટેલની શું આગાહી છે, કેટલા દિવસ સુધી મિત્રો આ વરસાદી વાતાવરણ રહેશે અને કેટલા ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે, વાવાઝોડાને લઈને શું સમાચાર છે, તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ આપણે ભારતીય હવામાન વિભાગની સાત અને આઠ તારીખની આગાહી જોઈ લઈએ તો અહીંયા મિત્રો જોઈ શકો છો એકદમ વ્હાઇટ કલરના જે એરા બતાવેલા, એનો મતલબ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ છે, જેને કારણે મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર આજે વરસાદ પડી શકે છે. આ સિવાય મિત્રો ખાસ કરીને આઠ તારીખે જોઈ શકો છો રાજસ્થાનની અંદર ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતની અંદર આઇસોલેટ હળવા વરસાદની આગાહી છે. તો નવ તારીખે પણ રાજસ્થાનની અંદર ભારે વરસાદની આગાહી છે. તો તેને સંલગ્ન ગુજરાતની અંદર પણ છૂટાછવાયા વિસ્તારમાં સારો વરસાદ પડી શકે છે. આ સિવાય દસ તારીખે પણ વરસાદને લઈને આગાહી છે. પરંતુ અહીંયા મિત્રો ગુજરાત હવામાન વિભાગે આઠ તારીખનો મેપ આપી દીધો છે. તો આઠ તારીખનો મેપ તમે સ્પષ્ટ જોઈ શકો છો, જેની અંદર રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા તેમજ સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડ, દાદરા નગર હવેલી. તો તમે જોઈ શકો છો આટલા જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી ભારત ગુજરાત હવામાન વિભાગ ખાસ કરીને કરી દેવામાં આવી છે. સાથે જ મિત્રો નવ તારીખનો મેપ પણ તમે જોઈ શકો છો. નવ તારીખે પણ અમરેલી, ગીર સોમનાથ, ગાંધીનગર, અમદાવાદ, આણંદ તેમજ નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીની અંદર છૂટાછવાયા સ્થળોએ વરસાદને લઈને મિત્રો આગાહી કરેલી છે. તો ખાસ કરીને સાત, આઠ અને નવ આ ત્રણ દિવસ મિત્રો વરસાદને લઈને જોર મોટું રહેશે. મિત્રો હવે લાઈવ વિડીયોની અંદર જોઈએ જેથી ખ્યાલ આવે કેવો વરસાદ અને કેટલા દિવસ સુધી અસર રહેશે. તો આજે છે સાત તારીખ અને સાત તારીખના મિત્રો લેટેસ્ટ સમાચારની વાત કરીએ તો સવારના પાંચ વાગ્યાની જો વાત કરવામાં આવે તો વાતાવરણ છે સંપૂર્ણ ગુજરાતનું એકદમ ક્લીન છે, પરંતુ ધીમે ધીમે મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર વહેલી સવારથી જ મિત્રો ખાસ કરીને તેની અસર જોવા મળશે.
વાદળછાયું વાતાવરણ છે જોવા મળશે. અને બપોર પછી તો મિત્રો તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોની અંદર અહીંયા તમે જોઈ શકો છો અને સુરતની અંદર અને તેની આસપાસના વિસ્તારો છે. આ સિવાય છોટાઉદેપુર છે, વલસાડ છે, દાદરાનગર હવેલી છે, તાપી, નર્મદા, દાહોદ, ગોધરાના જે ભાગો છે, ઇન્દોર છે, મધ્યપ્રદેશના ભાગો, તેમજ મિત્રો સૌરાષ્ટ્રની વાત કરીએ તો રાજકોટ, જુનાગઢ, અમરેલી, મોરબી, જામનગરના કેટલાક ભાગો છે. આ ભાગોની અંદર ખાસ કરીને વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને દક્ષિણ ગુજરાતની અંદર અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર વરસાદ જોવા મળી શકે છે. આઠ તારીખે મિત્રો તમે મિત્રો અહીં જોઈ શકો છો વહેલી સવારથી જ એક આવી રીતનો પટ્ટો રચાય છે, તો જેને કારણે મિત્રો ભેજ છે આવવાને કારણે મિત્રો વરસાદની આગાહી છે. તો વહેલી સવારથી જ મિત્રો ખાસ કરીને અમરેલીની અંદર વરસાદ પડી શકે છે. આ સિવાય અમદાવાદની અંદર, સાબરકાંઠાની અંદર, અરવલ્લીની અંદર મિત્રો વરસાદની શક્યતા છે, પરંતુ સવારની અંદર ગાઢ ધુમ્મસ જોવા મળે. અને દસ વાગ્યાની મિત્રો અહીંયા આગાહી જોઈ શકો છો, દસ વાગ્યાની આસપાસ સૌરાષ્ટ્રની અંદર ભાવનગરનો જે ભાગો છે એ તમે જોઈ શકો છો, અમરેલી છે, ખાંભાના ભાગ છે, ધારી ખાંભાના ભાગ છે. આ સિવાય આપણે જોવા જઈએ તો પાલીતાણા છે, તેનો ઉપરનો ભાગ છે, ધારીનો ભાગ છે, બગસરાના ભાગ છે. તો આ ભાગોની અંદર ખાસ કરીને વરસાદ છે જોવા મળે તેવી શક્યતા હાલ મિત્રો રહેલી છે. બપોર પછી મિત્રો વધારે અસર રહેશે. બપોર પછી ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર અહીંયા તમે જોઈ શકો છો વ્યારાનો જે ભાગો છે, સુરતના જે ભાગો છે તેની અંદર. આ સિવાય મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો આ આમોદ છે, વલસાડનું, વડોદરાનું, તેમજ મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગો જોઈ શકો છો, સુરેન્દ્રનગર છે, કુડા છે, આ એના વિસ્તારો છે. આ સિવાય મહેસાણા, પાલનપુર, હિંમતનગર છે, ખેડબ્રહ્મા છે. તો આ ભાગોની અંદર ખાસ કરીને વરસાદને લઈને શક્યતા છે એ બપોર પછી રહેલી છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો આખી રાત દરમિયાન મિત્રો વાદળછાયું વાતાવરણ રહી શકે અને કેટલીક જગ્યાએ વરસાદની પણ શક્યતા છે. અહીંયા તમે જોઈ શકો છો રાત્રિના એ નવ વાગ્યાની અપડેટ છે, તો તમે જોઈ શકો દાહોદ, ગોધરા, પંચમહાલ, ખેડાની આસપાસ, વડોદરા, ભરૂચ જિલ્લાના જે ભાગો છે, આ સિવાય ભાવનગરના કેટલાક ભાગો છે, આ સિવાય ખેડા, અમદાવાદ, ગાંધીનગરના ભાગો છે. તો આ ભાગોની અંદર આઠ તારીખે રાત્રે છે વરસાદ જોવા મળી શકે છે. અને નવ તારીખે વહેલી સવારનો પટ્ટો મિત્રો આ તમે જોઈ શકો છો, ભારે વરસાદ પણ મિત્રો કહી શકાય, કારણ કે ભારે વરસાદની શક્યતા અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આ જે પટ્ટો છે એ ખૂબ જ સારા વરસાદની શક્યતા બતાવી રહ્યો છે. તો નવ તારીખે વહેલી સવારે મિત્રો આ શક્યતા આપણે જોવા મળશે, એટલે કે ખાસ કરીને આઠ તારીખની રાત્રે અને નવ તારીખે વહેલી સવારે બપોરે બાર વાગ્યા સુધી ખાસ કરીને વરસાદની અસર છે. અને બપોર પછી સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, મધ્ય ગુજરાતના ભાગો તેમજ દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. ત્યારબાદ મિત્રો દસ તારીખથી વાતાવરણ છે મિત્રો એકદમ ક્લીન રહેશે. દસ તારીખ પછી વરસાદને લઈને મિત્રો ખાસ કરીને સારા વરસાદને લઈને કોઈ શક્યતા નથી, પરંતુ પંદર તારીખથી ફરી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે ધુમ્મસમય વાતાવરણ બની શકે છે. હવે મિત્રો આપણે ઠંડીની અને પવનની ઝડપ જોઈ લેવાના છીએ અને ત્યારબાદ મિત્રો તાપમાન કેટલું રહેશે તેની પણ વાત કરીએ તો અહીંયા મિત્રો પહેલાં પવનની ઝડપની વાત કરીએ તો આજે જ મિત્રો વહેલી સવારે મિત્રો ખાસ કરીને જુદા જુદા ભાગોની અંદર ત્રીસ કિલોમીટરની આસપાસ સવારની અંદર પવન જોવા મળે, જેને કારણે ભારે ઠંડી જોવા મળે. પરંતુ બપોર પછીના ભાગની અંદર તમે જોઈ શકો ઉનામાં પાંત્રીસ, પોરબંદરમાં એકત્રીસ, ઓખામાં ચોત્રીસ, નલિયામાં આડત્રીસ, જામનગરમાં ઓગણચાલીસ, એટલે કે ત્રીસ કિલોમીટર કરતાં વધારે પવન હોય એ નોર્મલ કરતાં વધુ હોય તો આવા પવનને કારણે મિત્રો ભારે ઠંડી જોવા મળે. બપોર પછી મિત્રો આઠ તારીખે તમે જોઈ શકો છો, આઠ તારીખે પણ એવરેજ મિત્રો કચ્છની અંદર અને જામનગરના જે ભાગો છે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો છે, ત્યાં ત્રીસ કિલોમીટર કરતાં વધુ પવનની ઝડપ જોવા મળશે. ખાસ કરીને નવ તારીખે પવનની ઝડપ વધારે છે અને આ સમયગાળા દરમિયાન મિત્રો ખાસ કરીને અમુક જગ્યાએ પચાસ કિલોમીટર કરતાં પણ વધુ ઝડપ છે જઈ શકે છે. અહીં તમે જોઈ શકો છો પોરબંદરમાં એકતાલીસ, ઓખામાં આડત્રીસ, જામનગરમાં બેતાલીસ, ગાંધીધામમાં સુડતાલીસ અને નલિયામાં તો એકાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ બતાવે, એટલે કે ભારે પવન છે એ આગામી સમયની અંદર નવ તારીખે અને દસ તારીખે મિત્રો જોવા મળી શકે છે, ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રના જે ભાગો છે એ ભાગોની અંદર. બાકી અમદાવાદ, સુરતની આસપાસ છે નોર્મલ જેટલો પવનો રહેવાના છે. તેમજ મિત્રો અગિયાર તારીખે થોડોક પવનની ઝડપ છે ઘટી શકે છે. અને આપણે ઉત્તરાયણના દિવસની વાત કરીએ તો ઉત્તરાયણના દિવસે વહેલી સવારથી લઈને બપોર પછી એકદમ નોર્મલ પવન છે, બહુ વધારે પણ નહીં અને બહુ ઓછો નહીં, મિત્રો ઓછો કહી શકાય, પરંતુ વધારે પવનની હાલ મિત્રો કોઈ શક્યતા રહેલી નથી. તાપમાનની વાત કરીએ તો ખાસ કરીને તાપમાનમાં મોટો ફેરફાર છે આગામી સમયની અંદર જોવા મળવાનો છે. જે તાપમાન મિત્રો ખાસ કરીને ભારે ઠંડી અત્યારે જોવાઈ રહી છે, આની અંદર મોટો ફેરફાર આવી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો રવિવારે સાત વાગ્યાની અપડેટ, રાજકોટમાં ચૌદ, હળવદમાં ચૌદ, સુઈ ગામની અંદર બાર, ખાવડામાં તેર, એટલે કે સાથે પવન હોવાને કારણે ભારે ઠંડી પણ જોવા મળવાની છે. બપોરનું જે તાપમાન છે એ છવ્વીસથી લઈને અઠ્યાવીસ ડિગ્રી સુધી જોવા મળવાનું છે. આઠ તારીખે પણ તમે જોઈ શકો છો, આઠ તારીખે પણ હળવદમાં ચૌદ, સુઈગામમાં બાર સેલ્સિયસ તાપમાન, તો ભારે ઠંડી પણ જોવાની છે, સાથે સાથે તેજ પવન છે, જેને કારણે બપોરનું તાપમાન પણ અહીંયા નીચું દેખાય છે. નવ તારીખે તો ભારે પવન ફૂંકાવાનો છે, તો જેને લઈને મિત્રો ખાસ કરીને તાપમાનની અંદર રાહત મળી શકે છે, પરંતુ દિવસ દરમિયાનનું જે તાપમાન છે એ પણ મિત્રો ખાસ કરીને ખૂબ જ ઊંચું જાય તેવી શક્યતા નથી. ખાસ કરીને આપણે શનિવારે આવતા રવિવારે વાત કરીએ એટલે કે ઉત્તરાયણની વાત કરીએ તો ઉત્તરાયણના દિવસે મિત્રો મોટો ફેરફાર અહીંયા તમે જોઈ શકો છો. જે તાપમાન છે પવનની ઝડપ એકદમ ઘટી જવાને કારણે જે નોર્મલ તાપમાન જે ચૌદ ડિગ્રી બાર ડિગ્રી હતી, આ તાપમાન છે એ સત્તર, વહેલી સવારે સત્તર ને અઢાર ડિગ્રી જોવા મળી રહ્યું છે. અને બપોરનું તાપમાન તો મિત્રો તમે જોઈ શકો છો ઓગણત્રીસ, જૂનાગઢની અંદર ત્રીસ, અમદાવાદમાં એટલે કે ભારે ગરમી જોવા મળે તેવી પણ શક્યતા હાલ મિત્રો રહેલી છે. તો ખાસ કરીને આજના વિડીયોમાં આટલો જ મિત્રો. સાત, આઠ અને નવ આ ત્રણ દિવસ મિત્રો વરસાદને લઈને મોટી આગાહી છે, જેમાં આઠ તારીખે અને નવ તારીખે વહેલી સવારે ભારે વરસાદની પણ મિત્રો અહીંયા શક્યતા જોવાઈ રહી છે. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.